તો આ તરફ અમદાવાદના શાહીબાગમાં સ્થાનિક લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણ. દારૂના નશામાં પોલીસ લારીધારક સાથે તકરાર કરી હોવાના આક્ષેપ. પોલીસે લારીઓ ઊંધી કરી હોબાળો મચાવ્યો અને આવો આક્ષેપ કરી રહ્યા છે ત્યાંના લોકો. પીએસઆઈ વીજી પંડ્યા દારૂના નશામાં હોવાનો સ્થાનિકોએ આરોપ લગાવ્યો છે. હોબાળાના વિડીયોના આધારે પોલીસ અધિકારીએ તપાસ હાથ ધરી. રસ્તા પર અડચણરૂપ લારીઓ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો. તો રસ્તા પર અડચણરૂપ લારીઓ મામલે પોલીસે ગુનો દાખલ કર્યો. અમદાવાદના શાહીબાગમાં સ્થાનિક લોકો અને પોલીસ વચ્ચે ઘર્ષણની ઘટના બની. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, અડચણરૂપ લારીઓને દૂર કરવા મામલે આ ઘર્ષણ થયું હોય તેવું પ્રાથમિક માહિતી મળી રહી છે, શું વધુ અપડેટ્સ?
જે પ્રકારે આજે ઘર્ષણનો વિડીયો સામે આવ્યો છે, તેમ પોલીસ દ્વારા જે પ્રકારે દાદાગીરી કરવામાં આવી હતી તેનો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયા પર પણ વાયરલ થયો છે, જેમાં જે લારી ચલાવતા જે વેપારીઓ છે, જે ફેરિયાઓ છે, તેઓની લારી હટાવવા બાબતે તેઓની વચ્ચે ઘર્ષણ થયો હતો અને ત્યારબાદ પોલીસે દાદાગીરી કરીને તેઓની સાથે તકરાર કરી હોવાનું પણ સામે આવ્યું હતું. શાહીબાગ વિસ્તારમાં પોલીસે નશાની હાલતમાં આજે લારી ચલાવતા જે લોકો છે તેઓની સાથે તકરાર કરી હતી અને ત્યારબાદ એક કિલોમીટર સુધી તેઓનો પીછો કરીને તેઓ સાથે આજે માથાકૂટ કર્યા બાદ મારામારી કરી હોવાનું પણ સામે આવી રહ્યું હતું. આ ઘટનાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા પોલીસ અધિકારી દ્વારા આ સમગ્ર કેસમાં તપાસના આદેશ આપવામાં આવ્યા છે, કારણ કે નશો કરીને જે પીએસઆઈ દ્વારા જે તકરાર કરવામાં આવી હતી તેને લઈને તપાસ કરવામાં આવી રહી છે અને રસ્તા પર અડચણરૂપ જે લારીઓ છે તે મામલે પણ પોલીસે ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ.